કલસર ગામમાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. પ્રભુ શ્રી રામ નિજ મંદિરે વિરાજમાન થઈ રહ્યા છે ત્યારે આખો દેશ રામમય અને અયોધ્યામય બની ગયો છે. ઉલ્લાસનું વાતાવરણ છે. પ્રભુ શ્રી રામના આગમનનો આનંદ સૌ કોઈ જુદી જુદી રીતે વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે પારડી તાલુકાના કલસર ગામમાં પ્રભુ શ્રી રામલલ્લાના આગમનના કાર્યક્રમ તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સવારે આઠ વાગે આખા ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી. તેમાં કલસર ગામના મુકેશ પટેલ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના વેશભૂષામાં જોવા મળ્યા હતા અને શોભાયાત્રા દરમિયાન આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. શોભાયાત્રા કલસર રાધાકૃષ્ણ મંદિર પાસે પૂર્ણ કરવામાં આવી હતી અને ત્યારબાદ કલસર ગામમાંથી છ ડિસેમ્બર ઓગણીસો બાણુંના રોજ અયોધ્યામાં બાબરી ઢાંચાનો વિધ્વસ્ત કરવા ગયેલ કલસર ગામના કાર સેવક ધીરુભાઈ શંકરભાઈ પટેલનું કલસર ગામના સરપંચ મનોજભાઈ પટેલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું અને સાંજે ચાર વાગ્યે પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે પછી સાંજે પાંચ વાગ્યેથી સાર્વજનિક મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કલસર ગામના અગ્રણીઓ, વડીલો, ભાઈઓ, બહેનો તથા બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.